અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલા સુફલામ એપાર્ટમેન્ટના રહીશોએ ઉત્તરાયણની અનોખી જ ઉજવણી કરી હતી. તેઓએ લાલ કપડાં પહેરીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી.
અમે બધા આજે ઉત્તરાયણના સરસ આ પ્રસંગે બધા ભેગા થયા છે સહપરિવાર, અને અત્યારે ટેરેસ ઉપર હવા પણ બહુ સરસ છે અને ફેમિલી સાથે અમે ફૂલ્લી એન્જોય કરી રહ્યા છીએ.
તલ સાંકડી, લાડુડી, બોર બધું લઈને આવ્યા છીએ. અત્યારે બધા ફૂલ એન્જોય કરી રહ્યા છે અને ખૂબ મજા આવી રહી છે. આજે પવન બહુ જ સરસ છે.
આજે અમે રેડ ટીમ ઉપર બધા ભેગા થયા છે ઉત્તરાયણમાં અને બધા સોસાયટીમાં બધા જ મેમ્બર્સ સાથે, વડીલો છે, બધા જ છે અને એમની જોડે અમે ખૂબ મજા કરી રહ્યા છીએ.
સુફલામ કોઓપરેટિવ સોસાયટી નારણપુરા અમારું આખું ગ્રુપ છે અને ટેરેસ ઉપર દર વર્ષે અમે એન્જોય કરીએ છીએ, પતંગ ચડાવીએ છીએ. આજની હવા બી સારી છે અને ઉત્તરાયણમાં બહુ મજા આવે છે. અમારા ગ્રુપમાં બધા ફેમિલી એક ગ્રુપ જેવું છે, બહુ મજા આવે છે.
દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ થીમ રાખી છે રેડ એન્ડ બ્લેકની. અમે દર વર્ષે થીમ રાખીએ છીએ. ગયા વર્ષે અમે બ્લેકની રાખી હતી અને સોસાયટીનું આયોજન ખૂબ જ સરસ હોય છે. અમે જમીએ છીએ પણ અહીંયા જ બે દિવસ શાંતિથી અને સોસાયટીવાળા બી અમને સહકાર આપે છે. લગભગ છેલ્લા દસ વર્ષથી અમે અહીંયા ઉત્તરાયણ કરીએ છીએ એટલે ખૂબ જ મજા આવે છે.
સુફલામ પરિવાર અમારો એક પરિવાર છે, જેમાં અમે બધા તહેવારો પ્રેમથી સાથે મળીને ઉજવીએ છીએ.